nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈના સ્ટેશન રોડ પર લૂંટના બનાવથી લોકોમાં ફફડાટ વ્યાપ્યો. ડભોઈના સ્ટેશન રોડ ઉપર લૂંટનો બનાવ. ભંગારના વેપારી પાસેથી સાઠ હજારની કરાઈ લૂંટ. ભંગારનું ગોડાઉન બંધ કરી ઘરે આવતા સમયે બની ઘટના. લૂંટની ઘટનામાં સાઠ હજારની ફરિયાદ ફરિયાદીએ નોંધાવી હોવાનું જાણવા મળે છે. ભંગારના વેપારી મહેન્દ્રભાઈ ધનરાજભાઈ કુંગવાની પાસેથી નાણાંની થેલી છીનવી લૂંટારુઓ ફરાર. બનાવને લઈને ઘટના સ્થળે લોકટોળા જામ્યા. નગરજનોથી ધમધમતા વિસ્તારમાં લૂંટના બનાવથી લોકો ચિંતિત. લૂંટની ઘટનાને પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ શરૂ કરી હતી. ડભોઈ ચાંદોદ જૂની રેલવે ફાટક પાસે ખાડામાં છેલ્લા ઘણા વર્ષોથી સ્ક્રેપ ભંગારનો ધંધો કરતા મહેન્દ્રભાઈ ધનરાજભાઈ કુગવાની ગત સાંજના સમયે ભંગારનું ગોડાઉન બંધ કરી થેલીમાં રૂપિયા સાઠ હજાર રોકડા લઈ ઘરે જતા દરમિયાન વડોદરા ભાગોળથી રેલવે સ્ટેશન બનેલા નવીન રોડ ઉપરથી પસાર થતા દરમિયાન કોઈ જાનભેદુ લૂંટારુઓ નાણાંની થેલી હાથમાંથી છીનવી લઈ ફરાર થઈ જતા બનાવને પગલે અફરાતફરી મચી જવા પામી હતી અને પોલીસને ઘટના અંગેની જાણ થતાં તાત્કાલિક લૂંટના સ્થળ પર પહોંચી જઈને આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે ધમધમતા રોડ ઉપરના લૂંટના બનાવથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. લૂંટનો ભોગ બનનાર ફરિયાદીએ રૂપિયા સાઠ હજારની લૂંટની ફરિયાદ દાખલ કરી હતી.